સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે વીસમી ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. આસો મહિનો ચાલી રહ્યો છે, પંચાંગ કહે છે કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે, હસ્ત નક્ષત્ર, વૈધૃતિ યોગ, કન્યા રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો રાહુકાળ સવારે સાત અને ત્રેપન મિનિટથી શરૂ થાય છે નવ ને ઓગણીસ મિનિટ સુધી અને યમઘંટ દસ અને પિસ્તાલીસ મિનિટથી બાર અને અગિયાર મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન થાય. કોઈ શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું તો સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત મુહૂર્ત અગિયાર અને ઓગણપચાસ મિનિટથી બાર અને ચોત્રીસ મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આજના ઉપાયની અંદર સવારે સ્નાન કરવા બેસો, નાવા નાવા માટે બેસો ત્યારે નાવાના પાણીમાં ગુલાબજળ બે ચમચી જેટલું રેડી દેવાનું છે અને એ ગુલાબજળ મિક્સ થયેલું પાણી તમારે સ્નાનમાં લેવાનું છે. સાદું પાણી, શુદ્ધ પાણી, સાબુ, શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકો. સ્નાન થઈ જાય ત્યાર પછી તમે વસ્ત્ર પહેરી લો, પછી કપાળમાં દૂધનું તિલક કરવાનું છે અને નાભી પર પણ દૂધનું તિલક કરવાનું છે. જો તમારી પાસે સફેદ ચંદન હોય તો સફેદ ચંદનનું તિલક પણ તમે કપાળની અંદર અને નાભી પર કરી શકો. આ કાર્ય પતી જાય પછી એક સફેદ કાગળની અંદર એક અડધી ચમચી જેટલા ચોખા અને અડધી ચમચી જેટલી ખાંડ બે મિક્સ કરવાનું અને એક પડીકી બનાવી દેવાની, ચોવીસ કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે તે પડીકી પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાનું. વાલા મિત્રો, ત્યાર પછી સાયનકાળ થાય એટલે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને, અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જાઓ.
આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેનો જન્મદિવસ વીસમી ઓક્ટોબર બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તેમ ગુલાબજળ મિક્સ થયેલા પાણીથી તમારે સ્નાન કરવાનું, દૂધનું તિલક પણ કરવાનું છે. પરંતુ સાયંકાળે જ્યારે સંધ્યાકાળ થાય ત્યારે તમારે દૂધ પૌવા બે મિક્સ કરી એમાં ખાંડ પર મિક્સ કરવાની અને એ દૂધ પૌવા જે મિક્સ કરેલા હોય તેમાં ઇલાયચી નાખવાની. દૂધ, પૌવા, ખાંડ અને ઇલાયચી આ ચાર વસ્તુને મિક્સ કરી નાના નાના બાળકોને એ દૂધ પૌવા તમારા જન્મદિવસ નિમિત્તે ખવડાવવાના છે. જેની મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરવાના અને સાથે સાથે કોઈ પણ વિધવા સ્ત્રીને તમારે સફેદ વસ્ત્રનું દાન કરવું જોઈએ. કોઈ પણ હોય, જરૂરિયાતમંદ વ્યક્તિ હોય એને આપી દો. બસ માત્ર આટલો ઉપાય કરી લો, આખું વર્ષ નિરંતર સુખ, શાંતિ અને આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. ઉપાય કરવા માટે તમે વિડીયો જોવાનું ભૂલી જાઓ તો ત્યાંથી Dushyant pathakને સર્ચ કરજો, વિડીયો તમને મળી જશે, તમે ઉપાય કરજો. દરરોજ કહું છું, ફરીથી આજે પણ કહું છું, એક દિવસમાં સફળતા નહીં મળે કે ચોવીસ કલાકમાં સફળતા નહીં મળે, આ કોઈ ચમત્કાર નથી. નિરંતર ઉપાય કરશો, રોજે રોજ ઉપાય કરશો ત્યારે તમારા ગ્રહો બેલેન્સ થશે અને એકવાર ગ્રહો બેલેન્સ થઈ ગયા પછી તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા અને ટેન્શન દૂર થશે. મારા વિડીયો ગમતા હોય તો અવશ્ય શેર કરો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી વિડીયો પહોંચી જાય, બસ મારું એ જ લક્ષ્ય છે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય જય સિયારામ.